પોલેન્ડથી પરત ફરતી વખતે પીએમ મોદીએ પાકિસ્તાનની એરસ્પેસનો ઉપયોગ કર્યો હતો. પાકિસ્તાની મીડિયા રિપોર્ટ્સ અનુસાર પીએમ મોદી છેતાલીસ મિનિટ સુધી પાકિસ્તાનની એરસ્પેસમાં હતા. તેમનું વિમાન લાહોર અને ઇસ્લામાબાદ થઈને અમૃતસર પહોંચ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર, જ્યારે મોદી પાકિસ્તાની એરસ્પેસમાં હતા ત્યારે ભારતીય એરક્રાફ્ટ દ્વારા વાણિજ્યિક ઉપયોગ માટે એરસ્પેસ ખુલ્લું હતું. વાસ્તવમાં વડાપ્રધાનના વિમાનને ખાસ પરવાનગીની જરૂર નથી હોતી, પરંતુ કેટલાક કિસ્સામાં વિમાનને ખાસ સંકેત આપવો પડે છે. રિપોર્ટ્સ અનુસાર વર્ષ બે હજાર ઓગણીસમાં ભારતે પીએમ મોદીના એરક્રાફ્ટ માટે પાકિસ્તાનની એરસ્પેસનો ઉપયોગ કરવાની મંજૂરી માંગી હતી, જેને પાકિસ્તાને નકારી કાઢી હતી. પરંતુ બે વર્ષ પછી પાકિસ્તાને ભારતીય વડાપ્રધાનની યુએસની નોન સ્ટોપ ફ્લાઇટને તેની એરસ્પેસમાંથી પસાર થવાની મંજૂરી આપી. હકીકતમાં છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ ભારતે પાકિસ્તાનના બાલાકોટમાં એર સ્ટ્રાઇક કરી હતી. ત્યારબાદ પાકિસ્તાને તેના એરસ્પેસમાં ભારતીય વિમાનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો હતો. પાકિસ્તાનમાં નવી સરકાર બન્યા બાદ ભારત સાથે સંબંધો સુધારવાની દેશમાં માંગ ઉઠી રહી છે. માર્ચ બે હજાર ચોવીસમાં પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે લંડનમાં એક બેઠક દરમિયાન ભારત સાથે વેપાર સંબંધો પુનઃસ્થાપિત કરવાની વાત કરી હતી. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.